એનો પણ અભ્યાસ કરવો પડે તારે એ ડોક્ટર થાય. વકીલનો પણ જન્મ થતો નથી, એ પણ વકીલનો અભ્યાસ કરે તારે એ થાય. ભગવાન પણ જન્મ લેતા નથી, પણ ભગવાન પણ તમારા સ્વરૂપે જ આયેલા હોય. પણ જ્યારે ક્યારે કે કબીર દીકરો કમાલ માર્યો સીધું ઘર મેં લાયા, કેમ કે આ વાત સીધી સીધી સમજાઈ જાય તો મેર આવે, બાકી એમને મેર આવે એવો નથી. આપણે પેલું ભજન છે કે તારી ધોરી દજાયો ફરકે કે જોઈ મારું મલ મલ કે રે. શું કે ધોરી દજાયો એટલે આ ઉપરનો ફરફરિયો ધોરો થાય એટલે આપણે પાછા કારા કરાવતા હોય, પણ કારા કરાવવાની જરૂર નથી. કેમ કે જે આપણા જે કર્મો છે એને શુદ્ધ બનાવવાના. કેવા શુદ્ધ? અહીં તો લગભગ બધા શુદ્ધ જ છે, અહીંયા આગળ કશું કહેવા જેવું નથી. પણ અહીંયા આગળ જે ઉપસ્થિત મહાપુરુષો છે એનો બધાને આપણે સાંભળવાના છે. છતાંય આપણે થોડુંક મહારાજની કૃપાથી થોડુંક થોડુંક બોલીએ છીએ, એવું કંઈ આપણને કોઈ મોટું જ્ઞાન નથી. કારણ કે જીવનની અંદર આપણે આયા હોય તો જે આપણે ખાધું હોય એનો ઉડકાર આવવો જોઈએ. જેમ જે આપણે ભેંસો હોય એને આખો દાડો ખાય પણ હોજના વાઘો લે, અને વાઘો લે તારે એને હોય પાચન થાય. એમ આપણને સદગુરુ મહારાજે જો જ્ઞાન પીરસ્યું હોય તો આપણે એ જ્ઞાન કોકને આધારે આપણે બોલી શકીએ. બાકી એકલા તમે ના હોય ને એકલો હોય તો કોણે કહેવાનું? જો સાંભળનારા અને બોલનારા બેની જરૂર પડે, પડે ને પડે. બાકી એકલાનું કામ નથી. અને જ્યારે સદગુરુ શરણે જઈએ ત્યારે બીજું કશું માગવાની પણ જરૂર નથી. ખાલી એટલું જ માગવાનું કે મને અમરની ઓળખાણ કરાવજો રે, આ બીજું કશું ના માગું રે ગુરુજી, અમરની ઓળખાણ કરાવજો રે. આ ભટકી ભટકીને હું તો થાક્યો રે, કોઈએ ના ઝાલ્યો મારો સાથ રે ગુરુજી, મને અમરની ઓળખાણ. અમર વસ્તુ શું છે એની ઓળખાણ કરાવજો. બાકી અમરની ઓળખાણ એમને એમ થાય એવી નથી. માથા હાથેનો માલ છે, બાકી જે માથું આપે ને એ માલ લઈ જાય, બાકી એમને એમ આવે એવું નથી. બોલો સદગુરુ મહારાજની જય. જો કદાચ બોલવામાં જે સારું બોલો એ મહારાજનું, મારું કશું બોલાતું નથી. અને જે મહેશભાઈનો દિવ્ય આત્મા જેને કહેવાય એ આત્માને સદગતિ તો મળેલી જ છે, એમને સદગતિ આપવાની નથી. અને આપણે ચિઠ્ઠીમાં પણ લખીએ છીએ આત્મા શું કહે છે? આત્માને દેવલોક પામ્યા છતોય માઠું થયું, દેવલોક પામ્યા છતોય માઠું થયું. પણ આ દેવલોકની અંદર આપણે મળવાનું છે. આ બધો આપણો દેવલોક જ છે, બીજો દેવલોક કયે હોદવા જવાનું નહીં. અને કયે બીજો દેવલોક હોય તો મને કહેજો, તો હું બધાને લઈને આવીશ. કારણ કે દેવલોક બીજો કોઈ છે જ નહીં. આ દેવલોક અહીંયા આગળ જ છે. જે મનુષ્ય અવતાર છે આ બધા આપણને લાગે, પણ જ્યારે બધા હજાર હાથ વાળો કહેવા જઈએ ને ત્યારે બધા થઈને થાય, ત્યારે એકલા હાથે તાલી પડે એવી નથી. કારણ કે જીવનમાં સત્ય શું છે અને અસત્ય શું છે એ સમજાઈ જાય ને ત્યાંથી જ પ્રકાશ થાય. બાકી પાપ તારો પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ. એ ધર્મ પોતાનો સંભાળવાનો, પોતાનો એટલે પોતાનો જ આવે, એ બીજાનો સંભાળવાનો આવતો નથી. ધ્યાન રાખવાની જરૂર નથી, ધ્યાન ધરવાની જરૂર નહીં, ધ્યાન રાખવાની. શું કીધું? જો સદગુરુ મળે ને તો તરત પલકમાં પરખાઈ જાય. જો એક વાત કરું કે ફરક તો કોલસો આપણે હાથમાં લઈએ એટલે 2 કલાક પછી દજાય દજાઈને બોલતા રહેજો. બોલો, 2 કલાક પછી દજાય કે ના દજાય? હા, જો હરક તો કોલસો લો એટલે તરત દજાય, થોડીક વાર દજાય એવું ના હોય. એમ સદગુરુની વાત તમને જો એક વારમાં મળી જાય ને તો 4 જ કલાકની અંદર તમને પરમાત્મા શું છે એની ખબર પડી જાય. બાકી એમને એમ મળે એવી નથી. તો આજની અત્યારથી હાથમાં ગીતા લઈ હું પ્રતિજ્ઞા લઉં છું, દારૂ નહીં પીવું, તાળી નહીં પીવું, ચોરી નહીં કરું, જુગાર નહીં રમું, મોસાહાર નહીં કરું, પોતાની પત્ની એ જ પત્ની બીજી જગતમાં મા બેન સમાન માનીશ. આટલી પ્રતિજ્ઞા પારે એને શું કહેવાય? મનુષ્યને તારે પરમાત્માની પ્રાપ્તિ થાય છે. બાકી એમને એમ થતી નથી. માતા મહારાજે કીધું છે, ગ્રહણ ગતિ ગુરુદેવની પલટાવે વિધિના લેખ, બીજા દેવથી ના બને એ તો મારા સદગુરુ તણો વિવેક. બાકી બીજા દેવથી બને એવું નથી. આટલું કઈ મારી વાણીને, મારી વાણી ના કહેવાય, મહારાજની વાણીને આપણે વિરમીએ છીએ. બોલો સદગુરુ મહારાજનો જય, અલખ ધણી રામદેવજી મહારાજનો જય, સદગુરુ શ્રી મહારાજનો જય, મહેશ રામ મહારાજનો જય.